હા, અમે ખરી મજા આવી છે. આજ તો દસ હજારનો હિસાબ છે, પણ આ કેટલા રહ્યો વાયકન હમણાં ઘેર જઈએ ને તો કોઈક ભારત કે આ કેમલો ના સોમભાઈ બે મરેલા છે. આ જીવણી ખબર ના પડી જો બોલ્યા કે બારે બારે ખેતરમાં જ હિસાબ કરી દેવાનો, કોઈ કોઈને ખબર આવ્યો તો ખરો.
જમાકા ગમે તે પણ બીજું બધું બધું હું થોડા પી ગયો, પણ આ જગ્યા હારી પાસ કરી છે.
હે
ગામમાં કોઈને ખબર જ ના પડે કે આપણે બે જણા ભેગા થયા હતા એવું.
અલે આપણે બે ખરા ને હિસાબ આલુ,
લાવો હળો હિસાબ આલવાન કરજો, પછી બીજી વાત કરીએ છીએ.
આપણે બે ખરા ને હમણાં એક જ દુકાન આપણે બે વાર લડીએ છીએ ને અને પાછા ભેગા થઈએ તો ખબર પડી જાય પેલા જીવણિયા.
હે શોમા કાકા હાથીના વતાબવાના જુદા હોય અને ચાબવાના જુદા હોય, અને જીવણિયા છ ખબર છે
પણ હિસાબ શું કરવાની જરૂર છે?
ના. શોમા કાકા હિસાબ ચોખ્ખો રાખવાનો, પછી બીજી વાત.
સીધે સીધો નફો નહીં.
હા હા તે દસ હજાર રૂપિયા નફો છે, એમાંથી પોટ લાવો, પોટ લાવો.
હા, દસ હજાર નફો છે, બીજું લે કર લે.
ના બરોબર છે, કમ્પ્લીટ જ બસો રૂપિયા ભાડાના ઉપર આલ્યા હતા કે નતા આલ્યા મી? લ્યો એ મારા આવી ગયા. અમે શોમાકાજી હોભળા કે મારી વાત, જીવણિયા છ ખબર છે કઈ એનો એનો માલ છે અને એની એની દુકાન આપણે હોલસેલ ના ભાવ આલીએ છીએ.
અમે એ રવા દીધા હતો
સમજ્યા કે ના સમજ્યા?
સમજો ને.
તાણ પછી હજી શોમાકા થોડી ચિંતા કરશો નહીં, થોડો સમય રાખો, બે દાડા શેરી પાછા ફેર ઓટો મારજો. હું કીધું શોમાકા?
હા, કશો વાંધો નહીં. હા
બાકી જીવણિયા તો શોગનો ખાધી છે ને ટોપીની, એ બધી અવળી કયા કર હું મેલવાનો નહીં.
બસ આપણી ટોપી સીધી થઈ જાય ને એટલે બસ.
હા શોમાકા આ બધા કાવતરો ખરો ને ટોપી સીધી કરવા માટેનો જ છે.
પણ શિકાર તારામાં બુદ્ધિ શોથી આવે એ ખબર નહીં પડતી.
શોમાકા સોના મોના ઓબા ગણવાનું રહેવા દો ને કેરીઓ ખાવાની વાર રાખો. હું કીધું લ્યો અમુ હું ખરો ને પાછો મારા શેઠના એકણ સીધો
અરે કેરીઓ તો ખાવાની જ છે ને, પાકી ને પાકી. એ તું અડધા હાલવાન કર, સો રૂપિયા જ આલે મને તો લે. સો ચાલ ના
દસ હજાર તારે લ્યો.
સો નાખે તો લઈ, હું તો ઘેર ફરી ગયા ખું.
ના ના હું કહું છું, આ મારો શેઠ રહ્યો ને એ ઓસામપુરો મને ઘેર હેડવા નતો દેતો, પણ મેં એને એવું કીધું કે મારે ભેંસ વિવાણી છે ને તે ખોળનો કીધું કોથળો લેવા જવું છે અને થોડી દવા લેવા જવું છે ને જી લેવા જવું છે ને ગોળ લેવા જવું છે ને એમ કરીને હું આવ્યો છું.
છેતરી તો જોય હો. હા તે હા હા
એટલે નહીં કોક મને ભાળી જાય ને એના પહેલા હું નીકળું છું.
હો તો બોલ્યા વગર નેકળવાન કર.
હું કીધું હાલ જીવણિયાની દુકાને તમે ઓટો ના મારતા, બે દાડા શેરી આવજો. હું કીધું.
હારું હારું, એવી મજા આવી છે ને. ત્યો જે લે ખેબલો બે વાર લડીએ છે ને, ખબર હે કે હું ટાઈમસર પૈસા લઈ જાઉં ને બાકીનું એટલે ફટ દઈને મને તો એવો માલ આલી દે ને ફટ ફટ ઉપરથી હોમન લડાઈ કરીને આલે છે. ગ્રાહકનું ખરાબ નહીં કરવાનું એમ કહેવાય જીવનલાલ છે.
આમાં મને વચ્ચે ને કરવા દે, નકર પાછું કોક બાર છે ને કે ખેમલો ઓમ ગયો અને સમૂહ કાકો ઓમ ગયા. હું શું કરવાનું કયો? અમે શે રીતના મારા કડિયોનું લેવા જવું આ જીવણિયાની? હું તો હોલસેલનો વેપારી થઈ ગયો, આમ મારે શે રીતના જવાનું આ જીવણિયાની? આ ખેમલા એવું કર્યું છે ને, બુદ્ધિ વગરનો હાથે કરીને પગ ઉપર કોરી મેલી છે. અમુક છોથી લાઈન એનું હોલસેલનો વેપારી શું તે છોથી લાઈન એનું કરિયાનું તેલના ડબ્બા આલું, હું કરું? ઉપાસી હું નવરો ધૂપ જેવો થઈ ગયો. આમ તો શોખ બહાર વેચી માર્યું હોત ને થોડું થોડું તો સારું હતું, તો પાછું જીવને નથી. ખેમલો ખરો ને ડબલ ડબલ મને આલે જોત તો પાછું હેડી જોત એમ ના એમ. અને એવો પ્લાન કર્યો ને તે બધું હોલસેલનું જીવન એના અઠવાડિયાનું ભેગું કરીને પાછું આલ્યું. મારે એના લેવાય છે એવી રીતના જવું? મેં જીવન નિકાલ લેવા જતો લોચા પર કે તમે તો હોલસેલના વેપારી સામે લેવા આવ્યા તો પાછો શક પર. અમુક કરવું હું મગજ જ કોમ નહીં હાલતો. અમુક મારા ધંધો ઉપરથી બંધ કરીને મેલ્યો છે અને હાથે કરી મેં બુદ્ધિ વાપરીને મારા પગ ઉપર કોરી મેલી છે. આમ તો ચાલે જોત કાયમી. હું શું કરવાનું? ઓય બેહવા દે મને, કંટાળો આવે, નવરો ધૂપ થયો તે.
કાલે તો ખરેખર જોરદાર મજા આવી ગઈ. જીવણિયાનો માલ લઈ અને શોમાકા એને એની દુકાને પાછો હોલસેલના ભાવ આલી દીધો અને બે જણા ખરો ને પાંચ પાંચ હજાર રૂપિયા નફો કરી લીધો. ખરેખર આ રીતના ચલાવશું ને અમે બે જણા ધંધો તો અમારો ધંધો જોરદાર હેડ છે. અને અમે શોમો કાકો બિચારા રખડી પડેલા છે અને એના લીધે મારે મેળ પડી જાય છે, મારા લીધે ઈવોને મેળ પડી જાય છે. બીજું કશું નહીં કરવું, ઓમના ઓમ શાંતિથી ચલવી જવું છે અને જીવણિયાને ઢેસણે કહી નાખવો છે, બીજું કશું કરવું નહીં. તારા અઢી લાખ રૂપિયા વાળવા તું બેઠો છે ને, પણ હા ખા જીવણિયા, તારા અઢી લાખ રૂપિયા હું તને આલું છું.
અમુ મારા હોય બહેરાન કરવાનું હું અમુ છૂટ્યા છે. આમ જવું તોય છે રીતના જવું જીવણિયાની દુકાન? બસ બેસી જ રહેવાનું છે. અમુ ધંધાની આખી પથ્થરની ફાડી નાખી. એટલું તો મગજ પેલા આગળ દોરાવું જોવે.
તમે અત્યારમાં વહેલા વહેલા ઉઠ્યા હોય કણાઈનું કા બેસી ગયા છો?
તાને શું બેહું જીવણિયાની દુકાન જઈને બેહું?
સુમાકા એ તો ટાઈમ થાય એટલે જીવણિયા
એટલું આગળનું વિચારીને કોક કરવું પડે, બુદ્ધિ વગરના.
સોના મોના હમણાં ટાઈમ થાય ને એટલે દુકાને આવી જજો, જે લેવાનું છે માલ મળી જશે.
ઓહો, અમે કન મળી જ હા. અરે નહીં, હોલસેલના વેપારી છે. અરે એ વિચારવા લાગી આગળ સમો કાકો હોલસેલના વેપારી છે.
સુમાકા એ વાત તો સાચી છે, મેં તો તમને હોલસેલના વેપારી બનાવી દીધા છે.
આમ મારે છે રીતના જવાનું ઈકન? એટલું તો વિચાર. હું બહાર વેચતો તો હું ખોટું હતું લે થોડું થોડું.
અમુક કશું તાણે
એકી ફટકી સુમા કાકા વેચી મારો કે આપણે જીવણિયાની દુકાન છે.
પણ મેં કીધું કે એનો એનો માલ એને આલી દઈએ તો આપણા ઉપરથી નફો જ લેવાનો રાખ.
આ રહ્યો ને નફો.
ના ના, મેં કોઈ ખોટું કર્યું? વાત કરો છો તે.
અમે કરવાનું હું પણ માર તો ધંધો બંધ થઈ ગયો કે તું તો એની દુકાને જઈને
ચિંતા કરશો નહીં શોમાકા, મી કોક આગુ પાછું કર્યું છે ને તો એના પાછળ મારું મોટું કોક પ્લાનિંગ છે.
અમુ હું તારું પ્લાનિંગ હાથે કરી આપણે ખરા ને ખેમલા,
તમે ચિંતા કરશો નહીં. હોપડો, મી તમને નથી વહેલા વાત કરી કે આપણી ટોપીઓ સીધો કરવાનો ટાઈમ આવી ગયો છે.
પણ શાને કરવાની?
શોમાકા, આપણો જે નળેલા છે ને એ તો થળ મૂર્તિ હું કાઢી નાખવાનો છું. તમે જોવો ખાલી એક વખત.
એ મુયા તાન શો બાકી મેલી એવો શું
મી તમારા લીધે સોગન ખાધી હતી તો હું કોમ પૂરું કરવાનું કરે, તમે નહીં આવો હંગાતી.
શાને નાયો લે?
શોમાકા, ખાલી તમારા મને ખરો ને સપોર્ટ જ કરવાનો છે.
પણ શિયા તારા સપોર્ટ નહીં કર્યો મી.
મારા હંગાતી રહો, લોળું બરોબરનું ગરમ થાય ને એટલે તોણી હથોડો મારી દે એટલે વાત પૂરી થઈ જાય.
અરે પાંચ કિલોનો ઘાન લઈને આવું, સીધું કરી નાખું, હજી ખબર નહીં તાને.
શોમા કાકા, આપણો ગણ મેલવાનો નહીં, આપણો ખરું ને ટાઈમ મૂકો એટલે તમારે હાજર થઈ જવાનું છે, બીજું કશું કરવાનું નહીં.
હા અરે હાજર હશી.
હાલ શાંતિથી ઘેર રહો, બે દાડા વાટ જોવો અને મને ખરો ને આગળનું પ્લાનિંગ કરવા દો, આગળનું વિચારવા દો. હું કીધું શોમાકા, મારું ખરો ને વિચારો બહુ ઊંચા છે, મી બહુ બધું ખરો ને.
હા અરે જબ્બર ઊંચા ઊંચા છે લા ઊંચા.
શોમાકા, રોજ રોજ આ કુકડી રહીને હોનાનો એડો મેલે છે ને એનું એક એક એડું નહીં લેવું, ડાયરેક્ટ આખી ખરી ને કુકડી જ પાડી દેવી છે.
ઓહો હા
તાણે તમે ચિંતા કરશો નહીં, આ વખત જીવણીઓ જોણે સમજી જા, વાત સમજી જા ને મારી.
બસ ના સમજી ગયો ને.
તમે ખાલી મારા ટેકામાં રહેજો, બાકી હું બધું પટાઈ દઉં છું, ચિંતા કરવાની જરૂર નહીં.
અરે ટેકો ફૂલ ફૂલ સપોર્ટ.
ખાલી ટવકો પાડો ને એટલે દોડીને હાજર થઈ જજો. હું કીધું
અરે હાજર હાજર,
મને દુકાન જવા દે, તારે મારે મોડું થાય છે.
પણ એકના બે દાડા ના થવા જો. ખેમલામાં કોક વિચારશે તો ખરો, કોક ના કોક કરશે. અને આર્યો ખરો ને કર્યા વગર તો મેલશે નહીં, ઓનું ઊંઘ નહીં આવવાને, આખી રાત જાગે પણ પ્લાન કર્યા વગર નહીં રહે. અમે ચિંતા વગર મને શાંતિથી ઊંઘવા દે.
આજે બધો માલ મંગાવે છે ને એ જોઈ લેવું પડશે, બધું કમ્પ્લીટ આવી ગયું છે કે નહીં. આ કટ્ટો પડી રહ્યો પણ હારા શિકાર કેટલા રહ્યા? આયા હોય તો આ બધો માલ મેલી દે કા ઓન ખબર નહીં પડતી. રોજ નવ વાગે આવે છે પણ ઓન રોજની ટેવ પડી જાય. હું કહેવાનું, રોજ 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 કઈ કાંઈ તો ઉપરથી મને કંટાળો આવે છે. ઓન ના પાડ દેતો હોય તોય સારું છે, બીજા કોકને રાખું, પણ મારા પાછા પૈસા વળાવવાના છે એટલે નાય પાડે તો એને તો કાઢવાનો તો નહીં. ગમે એટલો મોડો છે તોય મને નોકરી તો રાખવાની છે. આપણો પગાર ના આલવો પડે કે એટલે હું સવાય એ તો પગાર બચી જાય કે હાલવાનો. આવો આવો, તમારી વાત જોઈને બેહ્યો તો
સમ શેઠ, હું થયું?
આજે બે શિવરાત્રી તે કઈ હું લ્યા આટલું બધું મોડું કર્યું?
શેઠ, ભેંસની વાત કરશો નહીં.
ખેમા ખેમા ભૂલ થઈ ગઈ. ખેમા કોણ મરી ગયું? તાર હાહુ મરી ગયો હે? ખેમા એવું ના હોય, લોકાચાર તો જવું પડે, હોય ના આવ્યો તો સાલો.
હા, પેલો પાડો મોદો તો એ મરી ગયો. તાનું શું થયું? કૂતરો હણ પડ્યો. અલ્યા રો રો હું કરે કીધો મને ખબર પડે.
સપનું આવ્યું.
ઓહો હો, અલે સપનામ તો ના રોવાનું હોય, સપનું તો આવે, ગમે તેને આવે સપનું. મને જ આવે છે સપનું. શું કરે કે શેવું સપનું આવ્યું તું? ખાલી રોવાનું જ આવ્યું તો કે રો રો કરતું તાર આજનો દાડો હમણાં. હે તો કોક લેવા છે તો હું માલ સામાન આલે બધો રોય જાતું.
શેઠ, અમારે ચાર વાગે સપનું આવ્યું હતું, પણ આશી રાત ઊંઘ નહીં.
હા, ચાર વાગે સપનું આવ્યું, શિરાત ઊંઘ ના આવી.
મારો જીવ બેકાર બેકાર થઈ ગયો તો છે.
ચાર વાગે સપનું. અલે એ મૂર્ખા, આશી રાત ઊંઘ્યો તાણે હવારે ચાર વાગે સપનું આવે કા? શેવું સપનું આવ્યું તું ખેમા?
શેઠ, આપણી ખરી ને હાલત ભિખારી જેવી થઈ ગઈ.
અમુ અમે તું ભિખારી જ છે કા? આ જીવનની હાલત જો ભિખારી કરતા છે. પેલા તો ભિખારી જેવો લાગતો, પણ અત્યારે તો શું શેઠ ગોળી બેહેરો છે ને.
શેઠ, આપણી દુકાન ખરી ને,
આ દુકાન તો છે તાણ હું સાપરું દેખાય છે?
એનું ગોડાઉન ખરું ને, એમાં એવું સપનું આવ્યું હતું કે એમાં બહુ મોટી ચોરી થઈ ગઈ.
ગોડાઉન મારું મારું. અલે ખેમલા, હમણાં અત્યારમાં જ ગોડાઉન જઈને આવ્યો છું, છાતી ચોરી થઈ જતી છે. વાત કરું છું
અને કીધું કે ચાર વાગે સપનું આવેલું હોય ને સાચું જ પડે.
ખેમા, સાચી વાત છે? સપનું સાચું પણ આવું હોય.
પાયમાલ થઈ ગયા, આપણે ભિખારી થઈ ગયા.
હેડ હેડ, સોની મોની રોયા વગર કોમ કર, પેલો કટ્ટો લાઈન મિલ દે. હેડ હેડ, સોની સોની ઉભરા, ઉઠ ઉઠ. અમુક કોઈ આવો સપનો હતો પડતો દુકાન મારી સામે સપનો તને આવશે લે.
શેઠ, આવ્યું તું એટલે કીધું.
હેડ હેડ ઓન કર. સપનો હજી મને આવે તો હતો, પણ હાલ ગોડાઉન જઈને આવ્યો છું, માલ જોઈને બધો મેલે વાળે એમ કરીને ટાઈમ પાસ કરવો છે હોય બેઠા બેઠા. ખેમા, ચોરીનો વાત તો શોય રહી, પણ જીવનના ગોડાઉનમાં મચ્છર પેહી ગયો હોય ને અને ખાલી ગોડાઉન શટર વાખેલું હોય અને મચ્છરમાં બેઠો બેઠો વિચાર કરતો હોય કે જીવનલાલ શાણા આવું શટર ખોલું ને બહાર નીકળું. હજી તને ખબર નહીં હોય, જીવનલાલના ગોડાઉનમાં કોઈને પગ મેલવાની તાકાત નહીં. વાત કરે છે અને સપનું આવ્યું છે એમ કઈ ટાઈમ પાસ કરો છે એમ કે
શેઠજી, આવ્યું તું એ કીધું.
કીધું તે
તમે ભિખારી થઈ જાઓ તો શેરડી મુએ ભિખારી નહીં થઈ જાઉં?
આ ભિખારી દેખાવશો?
પણ આ તો આવ્યું તું સપનું એટલે કીધું.
આ ગોમો કોઈની વાત ના કરતો આવી પાછો.
અને કહેવત નહીં હોતી કે ચાર વાગે સપનું આવેલું હોય ને એ કે હાથું પડે.
અરે પણ મને સપનું આવે છે, તને હાનું આવે છે સપનો? દુકાન મારી છે ને બીજું કોઈ નહીં, ઓ નોકરીથી છૂટું થવું પણ નહીં છોડવાના પગાર પૈસા વળાયા વગર. નાટક કરશો નહીં.
ગામમાં જઈને આવ્યો પણ કોઈ મજા ના આવી. હરખા હરખા ડોહા ભેગા થયા હોત ને તો ગપ્પા મારવાની મજા હોત. પણ લાય બે ત્રણ ગપ્પા જીવનનો હભરતો જવા દે ગલ્લાથી. જીવનલાલ શેઠ,
રોકડા પૈસા ગોમો જવાનું, બાકી લેવું એટલે જીવનના એકણ આપવાનું.
અને શેઠ આપણી દુકાન આવીને પછી જે વસ્તુ ના હોય ને એ રીએ માગવાની હોય, એ નહીં માગવાની.
ઓવા
એટલે કશું દેખાશે? એટલે હું લાયેલું હાથમાં કશું છે?
મોકલાઈ દીધું છે પેલા એવાના ભણિયા અંગાજી, બીજું કશું નહીં.
એ તો અમને ખબર. હા,
કટ્ટુ ખભા કરીને જતો તો મેં જોયો તો.
તારે શેમ ચાર વર્ષો હોય છે?
શેમાં મને તો બધી ખબર હોય છે.
હરી જેવા માલ હું નહીં ખાધો, તને ખબર નહીં?
ના
આ હરેલો માલ છે, હરેલો માલ છે.
જીવણિયા કાલ નતું કીધું હું તારા મગ લઈ જાઉં, તપેલું ઉબળી જઉં, પણ મગ નતા ચડ્યા.
હવે તપેલામ ખોમીએ છે.
એક વખત ભૂલ થાય, વારા ઘડીએ કોઈ ભૂલ નહીં કરવાની.
તો પછી શેઠ ના પાડજો કે આપણી દુકાનો એક લમણો જ ના ખાલી હોય, કણ કોઈની જરૂર નહીં.
એટલે એટલે તારી દુકાન આવીને મેં એવું ખોટું કર્યું?
ખેમા
ના ના, કોઈ ધ્યાન નહીં ચાલતી અમારી દુકાન.
ખેમા, હું તો કહું એકણ એક મોટું બોર્ડ માર દે.
અલે આમ તું દુકાન ચાલુ કરીને તારનો બોર્ડ મારે છે. પેલા દુકાન નું માર, પછી બીજો બોર્ડ મારજે.
દુકાન નું તો નહીં લગાવ બોર્ડ, આ જીવન ને કોઈ ગમો ઓળખતા નહીં, એમને મૂસો લઈને ફરું છું.
તે મૂસોને થોડો વેપાર કરવા બેઠો છે.
અને એવું નહીં કે કોઈ તમારા ઘરનો કુકડો બોલશે તો તમારી જીવનલાલની દુકાનનો દાડો ઉગશે.
મારા ઘેર ચાલ કુકરો. હા,
એમ નહીં કેવું કે તમે આવશો તો તમારી દુકાન નહીં ચાલે.
એ કુકરો કૂતરો બલેલો તારા ઘેર હોય, અમારા ઘેર ના હોય.
અમારે કેમ ગામનો બધા ગ્રાહક આવું છે.
અને કુકરાની જરૂર તારે છે. તું સુડી એમ ભલા માથા ચડે હોય તારું ગોદરું અધર કરીને ઉઠે છે, ખબર છે મને.
તો તમારો શું વાંધો છે?
ભાઈ જીવણિયા કુકરાની વાત કરે એટલે કઉ છું.
મારા શેઠને કોઈ ચિંતા નહીં ને.
તણ
શેઠ હું તો કઉ છું ના પાડી દેજો, ઉઠાડી મેલો ખુરશીમાં હાથ ધરીને નીકળી દો કે તમે તમારા ઘેર જતા રહો.
ખેમા
એટલે તને આટલું બધું છે ખુદ હું અહીં બેહું છું, મેં લઈ લીધું તારું કોઈ?
ગોમનો માણસ ખેમા, એવું એવું નહીં, ગોમનો કૂતરો ગમે તો ફરે, આપણે ના બોલવાનું.
એ કૂતરો એટલે જીવણિયા
એ તો એમ કહું છું, ગોમના સરપંચ એટલે કહેવાય.
મોઢું સંભાળીને બોલ. હા, ના કે એક દાડ ઓગળ્યો પથરા લેતો છે ને કચરાઈ દે, વાર રાખજે પાછો.
આ નહીં દેખાતી, આ નહીં ઓ કર્યો છે, કચરાઈ જઈશ.
વધારે ફસ ના હારી.
આમ તો શેઠ ખરું ને મારે સ્ટોક ગણવો તો પણ અમુક માણસોના ભારતે કશું નહીં ગણવું, રવા દઈએ.
ના ના, એ તો આપણે મોડા ગણી લઈએ પછી.
સારું,
અલ્યા દુકાન તમારી, તમે તાર મને શટર રાખીને ગણો કે મને હું ફેર પડવાનો?
નહીં અમારા ગણવો સ્ટોક,
વાર રાખજે જીવણિયા, ગવા હંગાની સીલ ના પી જાય પાછો.
કશો વાંધો નહીં.
મારા શેઠને મારા ઉપર ગળા સુધી વિશ્વાસ છે. શું કેવું શેઠ?
વિશ્વાહન એટલે તો વાને રાખ્યો છે નોકરી.
વાર રાખજે, ઘરા સુધી કે એકદાર ઘરું દબાઈ દે હા પાછો.
અરે હો દબાઈ જતો, તમારે ટેન્શન લેવાની જરૂર નહીં હો સરપંચ, તમે તમારું કામ કરો અહીંયા.
એ તો હા, તમે તમારું કામ કરો અને અમે કોઈ તમારા ઘેર કંકુતરી મેલવા નહીં આવતા. તે હોલ હોલ કરીએ તો કૂતરાની જેમ હેડ્યા છો.
તમે હોય આઈને ખેમાન કોઈ કાયો કરવા આવશો નહીં. મારા નોકરીથી જતો રહો તો પૈસા તમારે પાસે લ્યો અઢી લાખ રૂપિયા.
જીવણિયા તું એક નંબરનો મૂર્ખો એટલે ધંધો કરતા જ આવડતું નહીં. માણસ ઇન્દમાં ના બેહા દુકાન ના બેહા
આ બેહોક પણ બોલો આવું કવા,
તો પછી પંચાયત હાનો કરે છે? અરે તારું કોઈ લઈ લીધું?
એને કાયમ ટેવ પડી જશે.
અને મારે લેવું છે પૈસા લે.
અને હું માગું છું તમારી દુકાનમાં વાતું નહીં. બાવળિયા ગુણ છે તમારી દુકાનમાં?
અમન બધી ખબર છે, અમારી દુકાનમાં જે વસ્તુ નહીં હોતું એ તમે માંગો છો.
લે લેવું છે, ડબલ પૈસા આલી લેવું છે. બાવળિયા ગુણ છે મોય
આ કૈયાનો છે, લેવો જ લઈ દો.
તો ખાધે જ તાણ માજે તો વાતું નહીં લે દુકાનમાં.
તારી પાસે હોય ના હોય એ વસ્તુ લે માગો. ખેમલા અરે ના હોય એ જ માગે, વાત સાચી છે હો. આપણા નહીં ગુંદ પાછો
હા તો પછી લાવી દો તાણ.
બાવળિયાનો ગુણ નહીં, લેબડાનો છે કળવો લેવો છે.
એ તારા ખાવાની જરૂર છે. કળવો તું છે.
કળવો તું છે, આ તો મેઠો છે, હારો માણસ.
લેબડો ગમે તેટલો કડવો હોય ને પણ ગુણકારી હોય, અને હાકર ગમે તેટલી તમારા જેવી મેઠી હોય ને પણ ઝેર કહેવાય.
હા તું એક નંબરનો બગલો છે, મને ખબર છે તું ડેટકા કરે છે. આ તારા સમજી ગયો છે તું.
જો છે ઠોકી દો, આ લોકોની વાતો સાંભળશો ને તો શટર વાખો વખત આવશે, ગોર રાખજો.
પણ ખેમા હું હોભરું એવો જ નહીં, એ ગમે તેમ પૈસા કરી આપણે એવો ભરવાનું
જીવણિયા પાછલા પોના પર લખવો તો લખી રાખ, સો મહિના પછી તારું આ સટર ખરું પાડેલું છે કોના લીધે.
એમ નહીં. સો મહિના પછી ઓના પર બીજો માલ લેવાનો છે.
હા તે બીજો મારે જ લેવો પડશે, ખબર છે નેતર રવાન નહીં તું.
એમને ના ના,
એટલો અધર છે ને, એટલો અધર છે ને, કોઈને નહીં દેખાય પાછો.
અમારા શેઠ એવા છે ને ઈવન એટલા ઊંચા લઈ જવાના છે, એટલા ઊંચા લઈ જવાના છે ને કે આખી ગોમની નજરમાંથી દૂર થઈ જાય, એટલા ઊંચા લઈ જવાના છે.
હા જો,
તે હવે અમે મોહાણે જ્યાં પછી બધા નજરથી દૂર જ થઈ જાય કે.
જો જો એવાના વિચારો જો.
એટલે હું મોહણમ જાઉં એવો દેખાવ છું?
અને બહુ ઊંચો લઈ જતો પડશે ને તો મોઢામાં દોતે નહીં રે, ચીસડી ખાવાય નહીં.
કશું વાંધો નહીં, આમ તો પૈસા ઘણા બત્રીસી બંધાઈ દે, તમે તમારું કામ કરો.
ઓહો જો કે ભત્રીજી બંધાવે છે, વાર રાખજે, બીજું કોઈ ના બંધાવે બૈરામાં.
હું તો કહું છું શેઠ, આવા લુખ્ખા માણસ ખરા ને આપણી દુકાને પહેવા દેવા જ નહીં.
અલે લુખો લુખો કરે કરે છે, કરે કરે
ઈ તમ ઈ તમને નહીં કીધું કીધું શેઠ પેલું આ વખત ખરું ને થોડું લુખ્ખા જેવું જી આવ્યું છે.
એમ નહીં, એમ કહેતો તો કપડા બધો માલ સામાન લેવા લુખી લુખી નાલવાનો.
હા હા બરોબર.
વાર રાખજે, તું લો ખાઈ જાય પાછો. અને વાર રાખજે હમણાં ખરી ને વળી ભેંસ વિવાણી જા તો પીમ ગાલીને ગોળનો ઢેફો ના લઈ જાય પાછો.
હવે ભેંસ તો ગોળ ના ખાય, પાપડી ખાય.
જીવણિયા તું એ તારો હજી છે દુનિયામાં જીવે છે, કોની ભેંસો તો માટીએ ખાઈ જાય
તમે તમાર
ના ના, અમારી ટોપી ખાલી નોકા લઈ જાવ.
છે.
મારા શેઠ એટલા બધા મજબૂત છે ને તે આખો ખરા ને પાપડીનો કોથળો જોવા તોય આલી દે, ગોળનો રવો જોવા તોય આલી દે, અને જીનો ડબ્બો જોવા તોય આલી દે.
મોહન મોહન આલુ લે, મોહન આલુ મને દૂધ આલે છે તો કદી ચા મેલવા હોય કે લાયો?
તારી કોઈ જરૂર નહીં. આ તો શેઠ એમ નહીં, એમ કઈ નહીં, હું કહું છું એટલે એવું લાગવું જો કે મારા શેઠ મારા ઉપર કેટલો વિશ્વાસ કરે છે એમ.
ઓહો પાછો સારું કામ કરે.
હારું,
સાથી ટીપ ટીપાવો જો કે આ તો કોઈ પાપડી કોથળો નહીં લઈ આલું એવો. હું પેલા પૈસા બધા વળે રહે પછી.
હા મને ખબર નહીં પડતી હોય. બપોરે તો કઈ મેલી તું કે ટાઈમ સર તમે રાતે હાજર થઈ જજો, અને શિકાર શોખણીઓ રહ્યા હજી સુધી કોઈ ખબર પડતી નહીં. એક બાજુ આ ગોડાઉનનું શટર ખોલીને બેસી રહ્યો છું અને માલ બધો તૈયાર કરીને મેલ્યો છે, પણ આ માણસને જરાય બુદ્ધિ પોકતી નહીં. મારા શેઠને મથીન મથીને હાલ પોહલે પોહલે ઘેર મોકલ્યા છે. અમે આ કોમ અત્યારે કરવાનું છે તે શિકાર હોન ખબર પડે છે કે નહીં પડતી.
મને એટલી ખબર નહીં પડતી કે ટાઈમસર હાજર થઈ જઈએ. જેવા ટાઈમ જેવું કામ કરવાનું હોય એ પ્રમાણે હાજર થવાનું હોય. સાડા દસ અગિયાર વાગ્યાનો ટાઈમ હાલે તો આ માણસને કે અત્યારે ગામમાં માણસો ખરા ને દસ દસ વાગ્યા સુધી ગામમાં ઓટા મારતા હોય છે, પણ આ માણસને ખબર નહીં પડતી સાડા અગિયારના બાર થવા આયા, પણ હજી સુધી શીખણીએ શોખ ખળાઈ રહ્યો છે ને એ ખબર પડતી નહીં. અને પછી પછી ખેમા તું આમ કઈ નાખજે, ફલાણું કઈ નાખજે, ઢેકણું કઈ નાખજે, પછી થઈ જતું છે. એક તો મારા નોકરી હાથબાની અને વત્તા એ કોમ કરવાનું. કેટલા રહ્યા? એક બાજુ આખું કોમ રહ્યું ને બાદના જેમ મારા ઉપર નજર રાખી દીધી. બાબુજી, સરપંચ, જીવણીઓ, સાધન પર કોક આવતું એવું લાગે છે. રિવર્સ આપા દો, રિવર્સ, રિવર્સ આપા દો, આપા દો, આપા દો, તીતા આપા દો. બસ, કોઈ બુદ્ધિ જેવું શકે નહીં. કેટલા વાગ્યાનો ટાઈમ આવ્યો તને? આયા છો કેટલા વાગે?
અરે સકરાવાળો નતો મારો યાર.
સમ
અરે પાંચસો રૂપિયા વધારે ભાડું કર્યું.
અમુ શોમાકા તમને છે ખબર નથી. અમે હજુ સમાચાર તો મોકલાયા હતા, ટાઈમ કરી દેવું પડે કઈ સાધન.
અરે પણ આમાં માણસ કમ્પ્લીટ જોવો જો
હારું હેડો, ટાઈમ આયા તો છો ને.
તાને.
આખા ગામમાં બધા લોક બાદ જેવી નજરો છે ને આપણી જ વાર રાખીને બેહ્યા છે.
અરે હો
શોમાકા આ બધા આપણા ગામમાં ઘણા નળેલા છે અને આપણો ખરો ને શોગનો ખાધી હતી ને ટોપીઓ આડી કરીને એ ટોપીઓ સીધો કરવાનો ટાઈમ અમે આવી ગયો છે.
પણ એ આઈ જ જો સકા.
હું તો એક કોમ,
અને જીવનિયા તો હું તો કેવું ડેટને કરી જ નાખવાનો.
અરે ધોતી આજુ નહીં મેલું એનું.
એ
તમે ચિંતા કર્યા કર, માલ કાઢવાનું કરજો. આવો માલ હંગાતી કોઈને ઝોન ના થવી જો,
તું પણ એ તું પણ જોવા રાખ બળદે
ઉતાવળ રાખો. ચોમાકા આખા ગામમાં કોઈને કોને કોણ ખબર ના પડવી જો, ના કોમ પતી જવું જો. તમે એક કોમ કરજો, ઓય ચકરામાં ચડી જો, હું બધો માલ સામાન ફટોફટ આલું છું.
તું.
હાલો એ સોમાકા કોમ કરજો, તમે ચડી જજો અંદર, હું બધો માલ સામાન લાવી દઉં છું. લ્યો પકડો, હાથવી હાથવીને મેકો.
એ કેમાં ઝડપ રાખજો.
હા તમે ઉતાવળ રાખો, ફટોફટ માલ નાખવાનું કરજો. મેં લ્યો અંદર જતા રહો, અંદર જતા રહો,
હાય થાક લાગ્યો.
પકડો. હું બીજો બધો માલ જે છે ને બાકી લેતા, જલ્દી આવો ફટોફટ.
જલ્દી.
એ ખેમા,
સોમાકા કશું મેલવાનું નહીં, સાફ કઈ નાખવાનું છે બધું. એ
બધું સાપ થાકી જવું યાર.
ઘણી વાર થાક લાગશે પણ જીવણિયાને તો પટાઈ દે. હું કા રાગ રાગ નાખો, અંદર જતા રહેજો.
હા હા
જો આ બે તેલના ડબ્બા લઈ દો.
હું કહું, એ એ ખેમા, પેલું કાજુ ને બદામ ના ભૂલતો હો.
હા સોમાકા કાજુ ને બદામ બધું આવી ગયું. જીવણિયા નીકળ તો મેઠું એ નહીં મેલવાનું. તમે ખાલી આ માલ સામાન લેવાની ઓર રાખો. અમે બે કટકા વધ્યા છે, એક તમે લેતા હો ને એક હું લેતા હોઉં. હટજો, હટો જલ્દી આવો, ચલો જલ્દી
આખો ગોડાઉન ખાલું કરી દે.
આગળ.
અને ખેમા, આ મેઠું કા લઈને આવ્યો તું?
સુમા કાકા જીવણિયાની છાપ ગુડરીએ કઈ નાખવાનો છે, મેઠું એ નહીં મેલવાનું. પણ આ મેઠું નહીં, આ તો પેલી દળેલી બુરું નહીં આવતું ખોડ.
તાને કોણ છે?
હોવા એક કામ કરજો, અમુ જેટલો માલ લોડ કરવાનો તો ને એ બધો ભરી નાખ્યો છે.
હા હા,
તમે સોલા મોલા શકરો લઈને નીકળવાનું કરજો.
હજી ના ના નેકરું છું, પણ હજી કોઈ રહું ના તો જોઈ લે, જોઈ લે.
સોમા કાકા કશું નહીં મેલ્યું, છેલ્લી વાર બધું મરી મસાલા સુધી બધું એ લાવી દીધું છે.
હા
તમે નીકળવાનું કરજો, હું શટર પાડીને આવું છું.
બધું હું નેકરું. હા એ ભાઈ, જલ્દી જવા દે હો, તને ભાડું હું આલી દઉં હો.
હું ચિંતા જેવું નહીં, શટર તો પાડવાનું તો પાડી દીધું. શોમોકા કોઈ ઠેકોણા થઈ ગયા. જીવણિયાનો જેટલો માલ વાળું કરવાનો તો ગોડાઉનમાંથી એ બધો વાળું કઈ નાખ્યો. અમુક શાંતિથી કોઈ ભાડા ના ને એ રીતના ગામમાં નહીં જવા દે, ઘેર ભેગો થઈ જવા દે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.